Shiv ही सत्य है, शिव ही सुंदर, सारी सृष्टि शिव के अंदर, शिव ही मोह है, शिव ही माया।
ગોપનાથ મહાદેવ ભગવાન પરશુરામની સ્થાપના, નરસિંહ મહેતાને દર્શન આપી અને રાસલીલાના દર્શન કર્યા અને કરાવ્યા. વિક્રમ સંવત પંદરસો ને સડસઠની સાલથી હરિહર શરૂ છે. પાંચસો ને ચોરાણું વર્ષ પહેલા નરસિંહના દર્શન આપેલા.
ફાઇનલી મિત્રો, આપણે ગોપનાથ મહાદેવ પહોંચી ગયા છે. આ જગ્યા ઉપર હજારો વર્ષ જૂનો ઇતિહાસ જોડાયેલો છે, તે પણ હું તમને વિડીયો દ્વારા બતાવવાનો છું. ચાલો આપણે શરૂઆતમાં જ અહીંયા મહાદેવ ભગત નરસિંહ મહેતા, તદુપરાંત અહીંયા જે આપણે કહીએ ને ગોપનાથ મહાદેવના દર્શન થશે. અહીંયા તમે જો, ખૂબ જ સુંદર મજાનું મંદિરને ડેકોરેશન કરવામાં આવેલું છે. ચાલો આપણે ત્યાં જઈને નિહાળીએ. પેજમાં ન હો તો પેજને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કર્યા વગર જતા નહીં. ચાલો મિત્રો, આપણે ગોપનાથ મહાદેવના દર્શન કરીએ. અને અહીંયા જુઓ, મંદિરને ખૂબ જ સુંદર મજાનું ડેકોરેશન કરવામાં આવ્યું છે. ઘણા બધા ભાવિ ભક્તો અત્યારે રામકથા અને મહાદેવના દર્શન કરવા માટે આવ્યા છે. બાકી તો અહીંયા તમે હાલ દર્શન કરી રહ્યા છો હનુમાનજી મહારાજના તેમના. ચાલો હવે અહીંયા સરસ મજાનું નીચે કાર્પેટ નાખેલું છે અને માતાઓ અને બહેનો પણ મહાદેવના દર્શન કરી રહ્યા છે. અને બંને સાઈડ ઉપર ખૂબ સુંદર મજાનું ફૂલોથી શણગાર કરવામાં આવેલો છે. શરૂઆતમાં આપણે ભક્ત નરસિંહ મહેતાના દર્શન કરશું. એક્ઝેક્ટ બાજુમાં તે રાધા કૃષ્ણના દર્શન થશે આપણને. હવે અહીંયા મહાકાળી માતાજી બિરાજમાન છે, તો તેમના પણ દર્શન કરશું. એક્ઝેક્ટ બાજુમાં ગુરુ દત્તાત્રેય. ચાલો હવે આપણે સાક્ષાત મહાદેવના દર્શન કરવા માટે અંદર પ્રવેશ કરીએ. અહીંયા તમે જો, ખૂબ જ વિશાળ મંદિરની અંદર ઘણા સાધુ સંતોના પણ તમને દર્શન થશે. પછી શરૂઆતમાં આપણે નંદી મહારાજના દર્શન કરી લઈએ. આ જગ્યા ઉપર પણ ખૂબ જ જૂનો ઇતિહાસ જોડાયેલો છે. હર હર મહાદેવ હર. ગોપનાથ મહાદેવના આપ દર્શન કરી રહ્યા છો. રાધે રાધે. ગોપનાથ મહાદેવના આપણે દર્શન કર્યા. એક જે અહીંયા તમે શિખરમાં દર્શન કરી રહ્યા છો. આ જગ્યા ઉપર ભક્ત નરસિંહ મહેતા અને મહાદેવે જે સાક્ષાત કૃષ્ણ ભગવાનની સોળસો ગોપીઓનો રાસ રમ્યા હતા, તેમના દર્શન આ જગ્યા ઉપર થાય છે. તદુપરાંત અહીંયા નીચેની તરફ તમને નંદી મહારાજના દર્શન થશે. બાકી તો આપણે દર્શન કરી રહ્યા છો. જય સિયારામ.
ગોપનાથ મહાદેવના દર્શન કરીને હવે એક જે અહીંયા સામેની તરફ તમને બાર જ્યોતિર્લિંગના દર્શન થશે. અહીંયા તમને જો ખૂબ સુંદર મજાના મંદિરો બનાવવામાં આવેલા છે અને બધી જગ્યા ઉપર મહાદેવના સાક્ષાત દર્શન થશે. સોમનાથ, મહાકાલેશ્વર, મમલેશ્વર, મલ્લિકાર્જુન, વૈદ્યનાથ, કેદારનાથ, નાગેશ્વર, ત્રંબકેશ્વર, શ્રી ભીમેશ્વર, રામેશ્વર, ધ્રુમેશ્વર, કાશી વિશ્વનાથ, બદ્રીનાથ ને યમનોત્રી અને ગંગોત્રી. જય શ્રી રામ મિત્રો, અત્યારે આપણી સાથે છે ગો ગોપનાથ મહાદેવના, શું નામ? સીતારામ બાપુ. આ ગોપનાથ વિશે થોડી ઘણી માહિતી આપશે.
ગોપનાથ મહાદેવ ભગવાન પરશુરામની સ્થાપના અને ગોપનાથજીનું જે ચૈતન્ય છે એ અનાદિથી રહેલું છે. નરસિંહ મહેતાને દર્શન આપી અને રાસલીલાના દર્શન કર્યા અને કરાવ્યા, એના કારણે નવખંડમાં ગોપનાથનું નામ પ્રસિદ્ધ થયું. કવિઓની ભૂમિ ગણાણી, ભક્તોની તપોભૂમિ ગણાય. અને એ ગોપનાથમાં વિક્રમ સંવત પંદરસો ને સડસઠની સાલથી હરિહર શરૂ છે. ભારતમાં શિવ મંદિરો કદાચ મને ખ્યાલ પ્રમાણે આ પહેલું હશે કે જ્યાં હરિહરની હાકલ પડે છે. અને અહીંના આ વિસ્તારના લોકો પ્રેમથી દિવાળીએ જે ખળા ખળવટ લેવાય અને એ અનાજ એની જોડી અહીં છલકાવે છે. બે વિભાગમાં વહીવટ ચાલે છે, મહંત અને બ્રહ્મચારી જગ્યા. બ્રહ્મચારી જગ્યાની ગાદીએ મને લોકોએ વિનંતી કરીને મૂકેલો છે, એ સેવા કરીએ છીએ. અને એમાં આ સોનામાં સુગંધ ભળી પાંચસો ને ચોરાણું વર્ષ પહેલા નરસિંહના દર્શન આપેલા અને એ કાળ પછી ઘણા તડકા છાયા આવ્યા. ભાવનગર રાજની આ ગુરુ ગાદી છે. સાત ગામ આપ્યા હતા ભાવનગર મહારાજાએ અને બ્રહ્મચારી અને મહંત જગ્યા એ રજવાડી જગ્યાઓ કહેવાતી. પણ ગોપનાથ ભગવાન એ ગોપીઓ સાથે રાસ રમી અને એમણે નામ ધારણ કર્યું. ઘણી ઉક્તિઓ છે. એક સુરતની ગાયની દંતકથા પણ છે. પણ આપણે શ્રદ્ધાથી અહીં ભગવાન શિવનું સાનિધ્ય છે એ માનવાનું રહ્યું. અને પૂજ્ય morari bapuએ છેલ્લા છ એક વર્ષથી એમનો સંકલ્પ જાહેર કરતા કે મારે ગોપનાથમાં કથા કરવી. તો આજે જેમ નરસિંહને દર્શન પાંચસો ને ચોરાણું વર્ષ પહેલા આપ્યા, એ જ રીતે અહીં morari bapu જ્યારે પધાર્યા છે ત્યારે ફરી વખત ગોપનાથ આજે વિશ્વના ખૂણે ખૂણે એટલે કે એકસો ને સત્યાવીસ દેશોમાં આજે ગોપનાથનું નામ ગુંજતું થશે અને એની આરતીનો ઘંટારવ બધે સંભળાશે. એટલે હું તો એમ માનું છું કે નરસિંહ મહેતા પછી બીજો જાણે અંશ અહીં નરસિંહનો આવીને morari bapuએ કથા આપી અને એના કારણે લાખો લોકો એ રામમય બની ભગવાન શિવનો મહિમા સમજશે. આ રીતે ગોપનાથ એ આપણું સોમનાથ જેવું એક ધામ છે અને એ ધામ લોકો અનેરી શ્રદ્ધાથી અમાસ દર અમાસે અહીં મેળા જેવું વાતાવરણ હોય છે. અને પહેલાંના વર્ષોમાં તો અહીં શ્રાવણ મહિનાની અમાસનો બહુ ખૂબ મોટો મેળો ભરાતો મેં નાનપણમાં જોયું છે. એક લાખ માણસો બાઢડાની ગુરુ પૂર્ણિમા અને ગોપનાથનો મેળો એ એ સમયની અંદર કેટલી ગુજરાતી સિનેમાઓ ધાર્મિક એમનું પણ અહીં રિનોવેશન થયેલું છે. હસ્તમેળાપ હોય, સતદેવીદાસ હોય, આવી આ પ્રકૃતિમય સ્થળ છે આ. અને પ્રકૃતિમય સ્થળમાં સમુદ્ર પોતે ગોપનાથના અભિષેક કરે છે કિરણોથી. અને શિવ, સમુદ્ર અને સૂર્ય ત્રણેયનો મેળાપ છે. સવારે સૂર્ય ઉદય થાય ત્યારે એના કિરણો સીધા ગોપનાથના લિંગ ઉપર પડે છે. અને આ રીતે એક એવો અદ્ભુત આધ્યાત્મિક સંયોગ છે. એવા ગોપનાથને પ્રણામ કરી.
સફેદ ધજા, સફેદ ધજા મહાદેવને ચડાવ.
સફેદ ધજા પાંડવોએ નકળંગ મહાદેવ પર ભગવાન કૃષ્ણની આજ્ઞાથી નકળંગ સુધી ચાલીને આવ્યા અને ત્યાં એમણે શિવલિંગની સ્થાપના કરી, પૂજા કરી, એમના પાપનો ક્ષય થયો. એને કાળી ધજા હતી એમાંથી ધોળી ધજા થઈ. પછી પાંડવોએ સમુદ્ર કિનારે આવી શેખ દ્વારકા સુધીના મંદિરોમાં એમણે જ્યાં જ્યાં ધજાઓ ચડાવી એ ધોળી ધજાવાળા દેવ કહેવાય છે. ગોપનાથ દ્વારકાધીશ પણ ધોળી ધજાવાળા, નિષ્કલંક મહાદેવ. એટલે યુધિષ્ઠિરનું કલંક દૂર થયું મહાભારતના યુદ્ધનું, એ ઘટના આ ધજા સાથે જોડાયેલી છે.
આ હતો વિશ્વનીય પૂજ્ય શ્રી morari bapuની ગોપનાથ મુકામે રામકથાનો સંપૂર્ણ તૈયારીનો વીડિયો. તમને મારો વીડિયો કેવો લાગ્યો? ગમે તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ નવો વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.